એકવાર એક ખેડૂત વારંવાર વાવાઝોડા અતિવૃષ્ટિ કહ્યું તમે ભગવાન છો પણ તમને ખબર નથી કે પાકને ક્યારે શું જોઈએ છે જેમને જરૂર પણ નથી તેઓ આપતા રહે છે તેથી હું તમને વિનંતી કરું છું કે મને એક તક આપો હું કહું તેમ હવામાન કરો પછી આપણે બધા ખેડૂતો અનાજની દુકાનો ભરીશું ભગવાને હસતા હસતા કહ્યું ઠીક છે આજથી હું તારા પ્રમાણે હવામાન રાખીશ ખેડૂત ખુશ થઈ ગયો ખેડૂતે આગામી પાકમાં ઘાવની વાવણી કરી તેની જારે જોઈએ ત્યારે સૂર્યપ્રકાશ મળ્યો જારે ઈચ્છે ત્યારે પાણી મળ્યું તેને પાણીની કોઈ કમી ન થવા દીધી તેને તોફાન पूर अने सूर्य प्रकाश ने बिल्कुल आववादी धो नहीं समयनी साथे पाक वधतो गयो खेड़ूत पण खूब खुश हतो के आ वक्ते अद्भुत पाक जोवा मडी रहयो छे खेड़ूते मनमा विचारियों के भगवान हवे जाणशे के सारा पाक माटे शू जरूरी छे तेओ बिनजरूरी जरूरी रीते खेड़ूत ने परेशान करता रहे छे खेडूत पाक लेवा पहुंचो जयरे घऊ न छोड़ कान ने स्पर्श तेना पग नीचे थी, जमीन सरकी गई तेज के कोई छोड़ना कान पण दाणो होतो खेडूत दुखी थी अने बोलियों हे हे केम कारण कारण के के बराबर अने योग्य समय आना पर भगवाने हे प्रिया खेडूत, आ कारण के तमें आ छोड़ने म थे न तो जोड़ा नो सामनो हती छूटती तो कोई ना पड़कारों नो सामनो करवानी मंजूरी तेओ नती ते थी भले सारा पण अंदर ऐसी साफ छे તેમની અંદર કોઈ દાણા હોતા નથી જ્યારે છોડ વિવિધ પડકારોનો સામનો કરે છે ત્યારે તેઓ ઊર્જા ઉત્પન્ન કરે છે આ ઊર્જા તેમના માટે યોગ્ય સંભાવનાઓ બનાવે છે જેમના માટે તેઓ બનવાના છે મિત્રો એવી જ રીતે જ્યાં સુધી વ્યક્તિ સંઘર્ષમાંથી પસાર ન થાય ત્યાં સુધી તે વ્યક્તિ પોલી જ રહે છે જીવનના પડકારો તેના માટે પ્રગતિના નવા માર્ગો ખોલે છે અને માણસને મજબૂત અને પ્રતિભાશાળી બનાવે છે जीवन में मुश्किल अथवा पड़कारो आवे तो गभराशो नही तमने करवा ते करने शुद्ध करवा करने छे।